લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ દ્વારા ARVALLI જિલ્લામાં પ્રચાર પ્રસાર પૂરજોશમાં જોવા મળી રહ્યો છે. જિલ્લાના મેઘરજ ખાતે મહિલા સંમેલન યોજાયું હતું. મેઘરજના ગાયત્રી મંદિર ખાતે ભાજપનું મહિલા સંમેલન યોજાયું હતું. લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા તેમજ ભાજપ મહિલા મોરચા તેમજ ભાજપના હોદ્દેદારો અને અગ્રણીઓ હાજર રહ્યા હતા. ભીખાજી ઠાકોર અને ઉમેદવાર શોભનાબેન બારૈયા એક મંચ પર જોવા મળ્યા હતા અને ભીખાજી ઠાકોરે જણાવ્યું હતું કે પાર્ટીથી મોટું કોઈ નથી. સમીકરણ બદલાયા એટલે 10 દિવસમાં ટિકિટ બદલાઈ. પાર્ટીના મહિલા ઉમેદવારને ટિકિટ આપવાના નિર્ણયને સમર્થન આપું છું. આ સમર્થનમાં ખાસ ઉપસ્થિત રમીલાબેન દેસાઈએ શોભનાબેનને જીતાડવા માટે આહવાન કર્યું હતું.
ભિલોડા વિધાનસભાના મહિલા સમાજમાં આજે અમે ઉપસ્થિત છીએ. આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ અમને સમર્થન આપવા, કારણ કે મહિલાઓએ પણ જે મોદી સાહેબની યોજનાઓનો લાભ લીધો છે, મહિલા સશક્તિકરણ અને મહિલા નારી શક્તિ વંદન કાયદાનો જે આપણને તમે જોઈ રહ્યા છો કે મહિલાઓ ખૂબ ઉત્સાહિત છે અને 33% પ્રમાણે પણ મહિલાઓનું જે પ્રમાણે સન્માન થઈ રહ્યું છે, આત્મસન્માન વધી રહ્યું છે, એના માટે મહિલાઓ ત્રીજી વાર વડાપ્રધાન મોદી સાહેબને જોવા માગે છે. એટલા માટે મહિલાઓ દરેક જગ્યાએ મહિલા સંમેલનો થઈ રહ્યા છે અને મહિલા શક્તિ ખૂબ આગળ આવી રહી છે અને નારી શક્તિ થકી આજે કાર્યક્રમ સફળ થયો છે. તમામ જે આયોજકર્તાઓ છે એમને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Mahendra Prasad, RN NEWS, ARVALLI.